મિત્રો, એક છરીના બદલામાં જીવો રબારી હરિ ઠાકોરને મિત્રતા ખાતર માતા સિકોતર આપે છે. અને પછી આ હરિ ઠાકોર મુંબઈમાં જઈ અને માતા સિકોતરના કરંડિયાને લઈ અને પાછો પોતાના ગામમાં આવે છે. મિત્રો, એકવાર હરેશ નામનો ઠાકોર પોતાના ઘર બહારથી અને ગરીબીથી કંટાળી અને ઘર છોડીને ચાલ્યો જાય છે અને તે મુંબઈમાં એક તબેલામાં રહેવા લાગે છે. અને આ તબેલાનો ધણી એક પટેલ હોય છે અને પટેલને વીસેક જેટલી ભેંસો હોય છે. તેથી આ હરેશ એ ભેંસોને રખેવાળી કરવા લાગે છે અને ત્યાં નોકરી કરે છે અને સાંજ સવાર ઘાસ કાપી લાવે અને ભેંસોને નાખે અને દોઈ અને પેલા માલિકને આપે, ત્યારે માલિક એ દૂધને ભરાવી આવે છે. અને આમ હવે હરેશને ત્યાં સારું ફાવી ગયું છે. તેથી આમ કરતાં કરતાં આ ડેરી ઉદ્યોગ ખૂબ જ સારો ચાલ્યો. તેથી હવે આ પટેલે બીજી દસ ભેંસો વધારી નાખી. તેથી આ હરેશને હવે કામ વધારે પડવા લાગ્યું. તેથી તે તેના માલિકને કહે છે કે હે પટેલ, હવે મને આ કામ કરવામાં ખૂબ જ વધારે મુશ્કેલી પડે છે, તેથી તમે મારો પગાર વધારી દો, કાં તો તમે અહીંયા બીજો માણસ લાવી દો, કારણ કે હવે મારાથી આટલી બધી ભેંસોનું કામ થતું નથી. તેથી આ પટેલ પણ સારો વ્યક્તિ હતો. તેથી તે કહે છે કે હરી, તું ચિંતા ના કર, જ્યારે પણ સારા એવા માણસની આપણને ભાળ થશે ને એવો જ હું અહીંયા બીજો માણસ પણ લાવી દઈશ અને તને પણ પછી એકલું નહીં લાગે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને આ પટેલને ત્યાં એક રબારી આવે છે અને આ રબારી પણ પોતાના કામની શોધમાં હોય છે. તેથી આ પટેલે એ રબારીને પણ આ કામમાં રાખી દીધો. અને પછી તો હવે આ જીવો રબારી અને હરિ ઠાકોર બંને જણા આ ત્રીસ ભેંસોની રખેવાળી કરવા લાગ્યા અને એમની સેવા ચાકરી કરે અને સાંજ સવાર તેનું ઘાસ કાપી લાવે અને ભેંસોને દોઈ અને દૂધ ભરાવા માટે આ પટેલને આપે છે. અને આમ બંનેને સારી એવી નોકરી મળી ગઈ છે. અને આમ કરતાં કરતાં ગાઢ મિત્રતા બંધાય છે. અને પછી તો એવી મિત્રતા બંધાણી કે બંને જણા એક થાળીમાં જમવા લાગ્યા. અને આમ કરતાં કરતાં આ ઠાકોરને પેલો રબારી એની માતા સિકોતરની અમુક વાતો કરે છે. તેથી આ ઠાકોર કહે છે કે હે જીવાભાઈ, આવી માતા જો મારા ઘરે હોય ને તો મારે પણ લીલા લહેર થઈ જાય, તો શું તમે મને તમારી સિકોતરને આપો ખરા? ત્યારે આ જીવો રબારી એટલું બોલ્યો કે ભાઈ, હું તને મારી સિકોતર તો આપું, પણ તું મને એના બદલામાં શું આપીશ? ત્યારે આ ઠાકોર કહે છે કે મારી પાસે તો તમને આપવા માટે કાંઈ નથી, પણ હા, મારા બાપદાદાની એક છરી મારી જોડે છે જે ખૂબ જ ધારદાર અને ગમે તેવું કાપી નાખે એવી છે.
તો તમે કહેતા હોય તો હું તમને છરી આપી દઉં. અને આમ પછી તો મિત્રતા એટલી ગાઢ હતી કે આ રબારી જીવાભાઈ ના પાડી શક્યા નહીં અને છરીના બદલામાં પોતાના માથામાં વીંટાળેલો માતા સિકોતરનો કરંડિયો હતો એ લઈ અને આ ઠાકોરને આપી લીધો કે ઠાકોર ધ્યાનથી હો, તમે મને જે છરી આપી છે ને કદાચ એની ધાર તો ઓછી છે, પણ આ મારી સિકોતરની જે ધાર છે ને એ ખૂબ જ બળુકી છે અને જો ભૂલથી પણ ક્યાંય અડી ગઈ ને તો કાપી નાખતા વાર નહીં કરે. ત્યારે ઠાકોર કહે છે કે તમે ચિંતા ના કરો, હું આને મારા જીવની જેમ સાચવીશ. અને આમ પછી તો બંને ત્યાં રહેવા લાગ્યા છે. પછી તો આ ફળાને પેલો ઠાકોર જે ઓરડીમાં રહેતો હતો ત્યાં ગોખલામાં રાખી દીધું. અને આમ કરતા કરતા બે વર્ષનો સમય વીત્યો અને પછી ઘટના એવી બને છે કે આ પટેલને વિદેશ જવાનું થયું. તેથી તે આ બંનેને કહે છે કે હે ભાઈઓ, તમે ખૂબ જ સારી રીતે મારા ઘરે રહ્યા છો, તો એના મહેનતાણા રૂપી હું તમને ઘણો નફો પણ આપવાનો છું, પણ હવે દુઃખની વાત એ છે કે મારે વિદેશ જવાનું છે, તો આ બધી જ ભેંસો હવે વેચી મારવી પડશે, તો હવે તમારે અહીંયાથી નોકરી ઉપરથી છૂટું થવાનું છે. અને આમ પછી તો આ બધી ભેંસો વેચાઈ ગઈ અને આ બાજુ જીવાભાઈ રબારી અલગ થયા અને પેલો હરિ ઠાકોર પણ અલગ થયો અને સારા એવા નાણાં લઈ અને બંને પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. અને આમ કરતાં કરતાં થોડા જ દિવસોમાં પેલા હરિ ઠાકોરની એકની એક દીકરી હતી તે બીમાર પડી જાય છે અને તે બીમાર એવી પડે છે કે તેને કોઈ દવા કામ લાગતી નથી. તેથી પાડોશીના કહેવાથી તે તેમના ઘરે ભુવા લાવે છે. તેથી ભુવાને લાવ્યા પછી ભુવો કહે છે કે હે ભાઈ હરિ, તારા ઘરે કોઈક રબારીની સિકોતરનું દુઃખ છે અને તે કોઈ રબારીની સિકોતરનું કાંઈ અડપલું કર્યું હતું ખરા? અને આટલી વાત સાંભળતાની સાથે તો આ હરિએ પોતાના બંને કાન પકડી અને એટલું કહ્યું કે ભુવાજી, તમારી વાત એકદમ સાચી છે. હું જ્યારે મુંબઈમાં જ્યારે તબેલામાં નોકરી કરતો હતો ત્યારે મને એક જીવા નામના રબારીએ એની સિકોતર આપી હતી અને એ સિકોતરને હું ત્યાં મુંબઈમાં ભૂલીને આવ્યો છું અને આ તેનું જ પરિણામ છે. અને ત્યારે આ ભુવો એટલું બોલ્યો કે હે હરિભાઈ, તમારી જે સિકોતરને તમે ત્યાં ભૂલીને આવ્યા છો ને એ ઓરડી તો ક્યારની એ પાડી દેવામાં આવી છે અને એ સિકોતર હવે જમીનમાં દટાઈ ગઈ છે અને જ્યાં સુધી તમે એને લાવી અને ઘરે બેસાડીને એની પૂજા નહીં કરો ને ત્યાં સુધી તમારી આ દીકરી સાજી નહીં થાય. અને ત્યારે આ હરિ આટલી વાત સાંભળતાની સાથે તો ભુવાજીની વાત સાથે એગ્રી થઈ ગયો અને વહેલી સવારે પાછો બસ પકડી અને પહોંચે છે મુંબઈ. અને જ્યાં તબેલામાં તે રહેતો હતો ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે તે જે ઓરડીમાં રહેતો હતો એ ઓરડી તો પાડી દેવામાં આવી છે અને ત્યાં ખોદકામ કરવામાં આવ્યું છે. અને આ હરી ત્યાં જઈને જુએ છે તો પેલો પટેલ તો વિદેશમાં છે, પણ તેના રાખેલા બે ચાર કર્મચારીઓને જઈને કહે છે કે ભાઈ, અહીંયા ઓરડી હતી એ ક્યાં ગઈ? કે એ ઓરડી તો પાડી દીધી અને હવે ત્યાં એક મોટું ફાર્મ હાઉસ બની રહ્યું છે, તો કે ભાઈ, અહીંયા ઓરડી હતી ને એના ગોખલામાં મારી સિકોતર રાખેલી હતી અને એ તમને મળી હતી ખરા કે એનું ફળું તમે જોયું હતું? ત્યારે એ ત્રણ જણા કહે છે કે ભાઈ, અમે એ ફળાને કે તારી સિકોતરને તો નથી જોઈ, પણ હા, અહીંયાથી બે મહિનાથી અમે કામ ચાલુ છે, પણ અહીંયા ખોદકામ પૂરું થતું નથી અને જમીનમાં પાયા પણ ખોદાતા નથી અને જે પણ મજૂર અહીંયા આવે તો તેને કાંઈક ને કાંઈક વાગે છે અને આ કામ પૂરું થઈ નથી રહ્યું. તો ભાઈ, અમારો કાંઈક ઉકેલ કર અને અમને લાગે છે કે તારી સિકોતર જ અહીંયા ક્યાંક દટાણી છે. અને પછી હરી ત્યાં પોતાની આંખો બંધ કરી અને માતા સિકોતરને અરજ કરે છે કે હે મારી જીવા રબારીની સિકોતર, માડી અમને ખબર છે કે અમે તને ભૂલી ગયા છીએ, પણ આજે હવે અમે તને લેવા આવ્યા છીએ, તો હવે અમારી રક્ષા કર અને અમને સાચો માર્ગ બતાવ કે તારું ફળું ક્યાં પડ્યું છે. અને ત્યારે આટલું કહેતાની સાથે તો એક કર્મચારી ધૂણવા લાગ્યો અને ધૂણતા ધૂણતા એટલું બોલ્યો કે હે હરી, તું મને ભૂલી ગયો, પણ હું સિકોતર તને ભૂલી નથી અને આટલા દિવસ તો હું રબારીના ઘરે લીલા લહેરથી રહેતી હતી, પણ હે હરી, જ્યારથી મને તારી પાસે તું લાવ્યો છે ત્યારથી તે મને એક પણ વાર જમાડી નથી અને તું તો તારા ઘરે ચાલ્યો ગયો, પણ મને સિકોતરને અહીંયા મૂકતો ગયો. તો સાંભળ, પેલો જે ઓરડીનો ઢગલો પડ્યો ને એ ઢગલો ફેદ, એમાં મારી સિકોતરનું ફળું છે અને એ ફળું લઈને તારા ઘરે જઈશ તો અહીંયા આ પટેલના ફાર્મ હાઉસનું કામ આગળ ચાલશે, નહીતર આગળ ચાલશે નહીં. અને ત્યારે પછી એ બધા જ કર્મચારીઓ ભેગા મળી અને એ ઢગલાને ફેદે છે તો તેમાંથી માતા સિકોતરનું ફળું નીકળે છે. અને પછી એ ફળાને લઈ અને હરખાતા હરખાતા આ હરી પોતાના ઘર તરફ ચાલ્યો અને ઘરે જઈ અને ભુવાજીને કહે છે કે ભુવાજી, હું મુંબઈ જઈ અને માતા સિકોતરને લઈને આવ્યો છું અને આ રહ્યું માતા સિકોતરનું ફળું. અને પછી માતા સિકોતરને બેસાડતી વખતે જ્યારે ભુવાજીએ સ્થાપના કરીને ત્યારે પેલી ખાટલામાં પડેલી બીમાર દીકરી હાકોટો કરીને ધૂણવા લાગી અને કહે છે કે હે હરી, હું એક રબારીની સિકોતર બોલું છું અને તું મને પાછો ઠેઠ મુંબઈ લેવા આવ્યો હતો, તો જા, હું સિકોતર હવે તારા ઉપર રાજી થઈ છું અને હું તને વચન આપું છું કે તારી ભલે આજે એક બે વીઘા જમીન અને તારી દુબળી દશા રહી, પણ તને એક વર્ષમાં જો હરીમાંથી હરીલાલ ના બનાવું તો મને સિકોતરને ઓળખે કોણ? અને પછી તો માતા સિકોતર આવી ધીજ આપી અને બેસણા કરે છે. અને પછી તો હરીને ખેતરમાં અને માલઢોરમાં એવી બરકત આપે છે માતા સિકોતર કે એક જ વર્ષમાં હરી રૂપિયે રમતો થઈ જાય છે, નવી નવી જમીનો ખરીદે છે અને શહેરમાં પ્લોટો પણ રાખે છે. અને આ બધું માતા સિકોતરના કારણે થાય છે. અને પછી એકવાર હરીને એવો વિચાર આવ્યો કે મારા પરમ મિત્ર એવા રબારીની સિકોતરે મને આટલી મહેર કરાવી છે, તો લાવ મારા મિત્રને તો મળતો આવું. અને પછી આ જીવા રબારીએ જે એડ્રેસ આપ્યું હતું એ એડ્રેસ ઉપર અને એ ગામમાં આ હરી જાય છે.
અને ત્યાં જઈને જુએ છે તો આ જીવાભાઈ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે અને કહે છે કે હરી, હવે આ ધરતી ઉપર મારી જિંદગીના દિવસો પૂરા થવા આવ્યા છે, પણ તું મારી સિકોતરની સંભાળ રાખજે અને મારી સિકોતર તને ક્યારે તારો કોલર નીચો નહીં નમવા દે. ત્યારે હરી કહે છે કે હે જીવાભાઈ, હું તમને શહેરની મોટી હોસ્પિટલે લઈ જઈ અને મારા ખર્ચે તમને સાજા કરું. પણ ત્યારે જીવાભાઈ કહે છે કે ના ના મિત્ર, આ તો મારી જિંદગીના હવે દિવસો પૂરા થયા છે અને હું થોડા દિવસનો મહેમાન છું, પણ તું મારી સિકોતરને જમાડવામાં કચાશ ના કરતો, કે એ તો ક્યારેય ના બને. અને આમ માતા સિકોતરની જવાબદારી આ હરીને સોંપી અને આ જીવાભાઈ પોતાના પ્રાણ છોડે છે. અને ત્યાર પછી તો આ હરીના ઘરે માતા સિકોતરને પોતાની કુળની દેવીની જેમ હરી પૂજવા લાગે છે અને હરીનો પણ એક મોટો ધંધો અને વેપાર ચાલુ થાય છે અને માતા સિકોતરના જય જયકાર કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી સિકોતરના. મિત્રો, કોઈ પણ દેવ નાનું હોય કે મોટું હોય એ જરૂરી નથી, પણ તમે તેની પૂજા કેવી રીતે કરો છો અને તમારી પૂજા કરવાની ભાવના કેવી છે એના ઉપર તમારી માતા રીઝે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી સિકોતરના. મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.